જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છીએ ઠાકોર ફેમિલીને મળવા. તો આપણે દોડવું આવીને ઊભા છીએ દોડુ ગામમાં. તો હવે અહીંથી તેમના ઘરે જવાનો રસ્તો છે, તો ચલો આપણે જઈએ તેમના ઘરે. તો આ છે દોડુ ગામ. તો અમે રાજદીપના બે આવ્યા હતા અને જુઓ હવે તેમના ખેતર ખેતરમાં જવાનો રસ્તો છે, તે ખેતરમાં રહે છે. તો તમને રસ્તો બતાવીએ. તો જો આડે રસ્તો ઠાકોર ફેમિલીના ઘર સુધી જાય છે અને તેઓ ખેતરમાં રહે છે. તો આપણે તેમને મળવા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો હવે આપણે ઠાકોર ફેમિલીના ઘર પાસે આવી ગયા છે, તો ચલો હવે આપણે તેમના ઘરે જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ આ રહ્યું ઠાકોર ફેમિલીનું ઘર, આ તેમની થાર પડી છે. હવે આપણે જઈએ તેમને ભેગા થવા, તો વિડીયોમાં બન્યા રહેજો. આ રહ્યું આપણે રણજીતભાઈનું ઘર, તો આપણે તેમના ઘરે આવી ગયા છે. ઠાકોર ફેમિલીના ઘરે આવી ગયા છે અને આપણે મસ્ત બેઠા છીએ. તો રણજીતભાઈ ભેગા થયા, સંજયભાઈ ભેગા થયા, રાકેશ હાય કરી. તો સંજયભાઈ હજુ આ ઘરમાં જાય. તો જો આ સંજયભાઈ આયા, મોણી લઈને આયા સંજયભાઈ.
તો જુઓ, આપણે ઠાકોર ફેમિલીના ઘરે બેઠા છીએ અને બ્લોગ વિડીયો શૂટ કરીએ.
તો આપણે હવે ઠાકોર ફેમિલી મળી લઈએ બધાને, પૂરા ફેમિલીને મળીને પછી હવે આપણે જઈશું સરપંચના ઘરે આપણા. તો ચલો બધા ફેમિલીને મળી લઈએ આપણે. તો સંજયભાઈ બોલાવા ગયા છે. તો જો આપણે ઠાકોર ફેમિલી ભેગા થવા આવ્યા હતા, તો આપણે રંજીતભાઈ મળી રહ્યા, સંજયભાઈ મળ્યા અને પૂનમ ભાભી મળ્યા. તો હવે જઈશું આપણે ઘરે. તો જો આપણે હવે મળીને ઘરે જઈએ છીએ. તો હવે આપણે જો આ રંજીતભાઈની થાર પડી, જો પાછળ થાર ગાડી દેખાતી છે રંજીતભાઈની. તો હવે જઈએ આપણે ઘરે.